ઓમ શાંતિ. એક ચાર બે હજાર પચીસ. આજના મીઠા બાબાના મધુર મહાવાક્ય. મીઠા બાળકો, બાપ નોલેજફુલ છે, એમને જાની જાનનહાર કહેવું આ ઉલટી મહિમા છે. બાપ આવે જ છે તમને પતિતથી પાવન બનાવવા. પ્રશ્ન છે, બાપની સાથે સાથે સૌથી વધારે મહિમા બીજા કોની છે અને કેવી રીતે? ઉત્તર છે, પહેલું, બાપની સાથે ભારતની મહિમા પણ ખૂબ છે. ભારત જ અવિનાશી ખંડ છે, ભારત જ સ્વર્ગ બને છે. બાપ બાપે ભારતવાસીઓને જ ધનવાન, સુખી અને પવિત્ર બનાવ્યા છે. બીજું, ગીતાની પણ અપરંપાર મહિમા છે. સર્વશાસ્ત્રમય શિરોમણી ગીતા છે. ત્રીજું, તમે ચૈતન્ય જ્ઞાન ગંગાઓની પણ ખૂબ મહિમા છે. તમે ડાયરેક્ટ જ્ઞાન સાગરથી નીકળેલી છો. ઓમ શાંતિ. ઓમ શાંતિનો અર્થ તો નવા અથવા જૂના બાળકોને સમજ્યો છે. તમે બાળકો જાણી ગયા છો કે અમે બધા આત્માઓ પરમાત્માની સંતાન છીએ. પરમાત્મા ઊંચથી ઊંચ અને ખૂબ પ્યારાથી પ્યારા બધાના માશુક છે. બાળકોને જ્ઞાન અને ભક્તિનું રહસ્ય તો સમજાવ્યું છે. જ્ઞાન એટલે કે દિવસ સતયુગ ત્રેતા, ભક્તિ એટલે કે રાત દ્વાપર કળિયુગ. ભારતની જ વાત છે. પહેલા પહેલા તમે ભારતવાસી આવો છો. ચોર્યાસીનું ચક્ર પણ તમારા ભારતવાસીઓ માટે છે. ભારત જ અવિનાશી ખંડ છે. ભારત ખંડ જ સ્વર્ગ બને છે. બીજા કોઈ ખંડ સ્વર્ગ નથી બનતા. બાળકોને સમજાવવામાં આવ્યું છે કે નવી દુનિયા સતયુગમાં ભારત જ હોય છે. ભારત જ સ્વર્ગ કહેવાય છે. ભારતવાસી જ ફરી ચોર્યાસી જન્મ લે છે, નર્કવાસી બને છે, તે જ પછી સ્વર્ગવાસી બનશે. આ સમય બધા નર્કવાસી છે, છતાં પણ બીજા બધા ખંડ વિનાશ થઈ બાકી ભારત રહેશે. ભારત ખંડની મહિમા અપરંપાર છે. ભારતમાં જ બાપ આવીને તમને રાજયોગ શીખવે છે. આ ગીતાનો પુરુષોત્તમ સંગમ યુગ છે. ભારત જ ફરી પુરુષોત્તમ બનવાનો છે.
અત્યારે તે આદિ સનાતન દેવી દેવતા ધર્મ પણ નથી, રાજ્ય પણ નથી, તો યુગ પણ નથી. તમે બાળકો જાણો છો, વર્લ્ડ ઓલમાઇટી ઓથોરિટી એક ભગવાનને જ કહેવામાં આવે છે. ભારતવાસી આ ખૂબ ભૂલ કરે છે જે કહે છે કે તે અંતર્યામી છે, બધાના અંદરને તે જાણે છે. બાપ કહે છે, હું કોઈના પણ અંદરને નથી જાણતો. મારું તો કામ જ છે પતિતોને પાવન બનાવવા. ઘણા કહે છે, શિવ બાબા તમે તો અંતર્યામી છો. બાબા કહે છે, હું નથી, મેં છું નહીં. મને કોઈના પણ હું કોઈના પણ દિલને નથી જાણતો. હું તો માત્ર આવીને પતિતોને પાવન બનાવું છું. મને બોલાવે જ છે પતિત દુનિયામાં, અને હું આવું પણ એકવાર છું, જ્યારે કે જૂની દુનિયાને નવી બનાવવાની છે. મનુષ્યને આ ખબર નથી કે આ જે દુનિયા છે તે નવીથી જૂની, જૂનીથી નવી ક્યારે થાય છે. દરેક વસ્તુ નવીથી જૂની સતો રજો તમોમાં જરૂર આવે છે. મનુષ્ય પણ એવા હોય છે. બાળક સતો પ્રધાન છે, પછી યુવા થાય છે, તો પછી પછી યુવા હોય થાય છે બાળકમાંથી, પછી વૃદ્ધ થાય છે, એટલે કે રજો તમોમાં આવે છે. વૃદ્ધ શરીર થાય છે તો તે છોડીને પછી બાળક બનશે. બાળકો જાણે છે નવી દુનિયામાં ભારત કેટલું ઊંચું હતું. ભારતની મહિમા અપરંપાર છે. આટલો સુખી, ધનવાન, પવિત્ર બીજો કોઈ ખંડ નથી. પછી સતો પ્રધાન બનાવવા બાપ આવે છે. સતો પ્રધાન દુનિયાની સ્થાપના થઈ રહી છે. ત્રિમૂર્તિ બ્રહ્મા, વિષ્ણુ, શંકર ને ક્રિએટ કોણે કર્યા? ઊંચથી ઊંચ તો શિવ છે. કહે છે ત્રિમૂર્તિ બ્રહ્મા. અર્થ તો સમજતા નથી. વાસ્તવમાં કેવું જોઈએ ત્રિમૂર્તિ શિવ, નહીં કે બ્રહ્મા. હવે ગાય છે દેવ દેવ મહાદેવ. શંકરને ઊંચ રાખે છે તો ત્રિમૂર્તિ શંકર કહે ને, ફરી પછી ત્રિમૂર્તિ બ્રહ્મા કેમ કહે છે? શિવ છે રચયિતા, ગાય પણ છે. પરમપિતા પરમાત્મા બ્રહ્મા દ્વારા સ્થાપના કરે છે બ્રાહ્મણોની. ભક્તિ માર્ગમાં નોલેજફુલ બાપને જાની જાનનહાર કહી દે છે, બધું જાણવાવાળા.
હવે તે મહિમા અર્થ સહિત નથી. તમે બાળકો જાણો છો, બાપ દ્વારા અમે વારસ અમને વારસો મળે છે. તે પોતે અમને બ્રાહ્મણોને ભણાવે છે, કારણ કે તે બાપ પણ છે, સુપ્રીમ ટીચર પણ છે. વર્લ્ડની હિસ્ટ્રી જ્યોગ્રાફી કેવી રીતે ચક્ર લગાવે છે તે પણ સમજાવે છે. તે નોલેજફુલ છે. બાકી એવું નહીં કે તે જાની જાનનહાર છે. આ ભૂલ છે. હું તો માત્ર આવીને પતિતોને પાવન બનાવું છું. એકવીસ જન્મોના માટે રાજ્ય ભાગ્ય આપું છું. ભક્તિ માર્ગમાં છે અલ્પકાળનું સુખ, જેમને સંન્યાસી હઠયોગી જાણતા જ નથી. બ્રહ્મને યાદ કરે છે. હવે બ્રહ્મ તો ભગવાન નથી. ભગવાન તો એક નિરાકાર શિવ છે, જે બધી આત્માઓના બાપ છે. અમને આત્માઓના રહેવાનું સ્થાન બ્રહ્માંડ સ્વીટ હોમ છે. ત્યાંથી અમે આત્માઓ અહીં પાઠ ભજવવા આવીએ છીએ. આત્મા કહે છે, અમે એક શરીર છોડી બીજું ત્રીજું લઈએ છીએ. ચોર્યાસી જન્મ પણ ભારતવાસીઓના જ છે. જેમણે ખૂબ ભક્તિ કરી છે તે પછી જ્ઞાન પણ વધારે ઉઠાવશે. બાપ તો કહે છે, ગ્રહસ્થ વ્યવહારમાં ભલે રહો, પરંતુ શ્રીમત પર ચાલો. તમે બધી આત્માઓ આશિક છો એક પરમાત્મા માશુકની. ભક્તિ માર્ગથી લઈને તમે યાદ કરતા આવ્યા છો. આત્મા બાપને યાદ કરે છે. આ છે જ દુઃખધામ. અમે આત્માઓ અસલ શાંતિધામની નિવાસી છીએ. પાછળ આવ્યા સુખધામમાં, પછી આવ્યા સુખધામમાં, પછી અમે ચોરાસી જન્મ લીધા. હમ સો સોહમનો અર્થ પણ સમજાવ્યો છે. તે તો કહી દે છે આત્મા સો પરમાત્મા, પરમાત્મા સો આત્મા. હવે બાપે સમજાવ્યું છે હમ સો દેવતા, ક્ષત્રિય, વૈશ્ય, શૂદ્ર. હવે અમે સો બ્રાહ્મણ બનીએ છીએ સો દેવતા બનવાના માટે. આ છે યથાર્થ અર્થ. તે છે બિલકુલ રોંગ. સતયુગમાં એક એક દેવી દેવતા ધર્મ, સતયુગમાં એક દેવી દેવતા ધર્મ, અદ્વૈત ધર્મ હતો. પાછળથી બીજા ધર્મ થયા છે તો દ્વૈત થયો છે. દ્વાપરથી આસુરી રાવણ રાજ્ય શરૂ થઈ જાય છે. સતયુગમાં રાવણ રાજ્ય જ નથી તો પાંચ વિકાર પણ નહીં હોઈ શકતા. તે છે જ સંપૂર્ણ નિર્વિકારી.
હવે તમે છો ગોડલી સ્ટુડન્ટ, તો આ ટીચર પણ થયા, ફાધર પણ થયા. પછી તમે બાળકોને સદગતિ આપી સ્વર્ગમાં લઈ જાય છે. તો બાપ, ટીચર, ગુરુ ત્રણેય થઈ ગયા. એના તમે બાળકો બન્યા છો તો તમને કેટલી ખુશી હોવી જોઈએ. મનુષ્ય તો કંઈ પણ નથી જાણતા. રાવણ રાજ્ય છે ને, દરેક વર્ષ દર વર્ષે રાવણને બાળે બાળતા આવે છે, પરંતુ રાવણ છે કોણ આ નથી જાણતા. તમે બાળકો જાણો છો કે આ રાવણ રાજ્ય, રાવણ ભારતનો સૌથી મોટો દુશ્મન છે. આપ જ જ્ઞાનના સાગર, આનંદના સાગર છે. જ્ઞાન સાગરથી તમે વાદળો ભરીને પછી જઈને વર વરસાદ વરસાવો છો. જ્ઞાન ગંગાઓ તમે છો, તમારી જ મહિમા છે. બાપ કહે છે, હું તમને હવે પાવન બનાવવા આવ્યો છું. આ એક જન્મ પવિત્ર બનો, મને યાદ કરો તો તમે તમો પ્રધાનથી સતો પ્રધાન બની જશો. બાબા કહે છે કે હું જ પતિત પાવન છું. જેટલું થઈ શકે યાદને વધારો. મુખથી શિવ બાબા કહેવાનું પણ નથી. જેમ આશિક માશુકને યાદ કરે છે, એકવાર જોયા બસ, પછી બુદ્ધિમાં એની જ યાદ રહેશે. ભક્તિ માર્ગમાં પણ જે દેવતાને યાદ કરતા, પૂજા કરતા એનો સાક્ષાત્કાર થઈ જાય છે, તે છે અલ્પકાળના માટે. ભક્તિ કરતા નીચે ઉતરતા આવે છે. હવે તો મોત સામે ઊભું છે. હાય હાયની પછી હાય હાયની પછી જય જયકાર થવાની છે. ભારતમાં જ રક્તની, લોહીની નદીઓ વહેવાની છે. સિવિલ વોરના આસાર પણ જોવામાં આવી રહ્યા છે. તમો પ્રધાન બની ગયા છે. હવે તમે સતો પ્રધાન સતો પ્રધાન બની રહ્યા છો. જે કલ્પ પહેલા દેવતા બન્યા છે તે આવીને બાપથી વારસો લેશે. ઓછી ભક્તિ કરી હશે તો જ્ઞાન થોડું ઉઠાવશે. પછી પ્રજામાં પણ નંબરવાર પદ પામશે. સારા સારા પુરુષાર્થી શ્રીમત પર ચાલીને સારું પદ પામશે. મેનર્સ પણ સારા જોઈએ. દૈવી ગુણ પણ ધારણ કરવાના છે. તે પછી એકવીસ જન્મ ચાલશે.
અત્યારે છે બધાના આસુરી ગુણ. આસુરી દુનિયા પતિત દુનિયા છે ને? તમે બાળકો, તમને બાળકોને વર્લ્ડની હિસ્ટ્રી જોગ્રાફી પણ સમજાવવામાં આવી છે. ઇતિહાસ અને ભૂગોળ આ દુનિયાનું શું છે તે સમજાવવામાં આવ્યું છે. આ સમયે બાપ કહે છે, યાદ કરવાની મહેનત કરો તો તમે સાચું સોનું બની જશો. સતયુગ છે ગોલ્ડન એજ, સાચું સોનું. પછી ત્રેતામાં ચાંદીની એલોય ખાદ પડે છે, કળા ઓછી થતી જાય છે. હવે તો કોઈ કળા નથી. જ્યારે એવી હાલત થઈ જાય છે ત્યારે બાપ આવે છે. આ પણ ડ્રામામાં નોંધ છે. આ રાવણ રાજ્યમાં બધા બે સમજ બની ગયા છે, જે બેહદ ડ્રામાના પાર્ટધારી થઈને પણ ડ્રામાના આદિ મધ્ય અંતને નથી જાણતા. તમે એક્ટર્સ છો ને? તમે જાણો છો અમે અહીં પાર્ટ ભજવવા આવ્યા છીએ, પરંતુ દેહધારી થઈને જાણતા નથી. તો બેહદના બાપ કહેશે ને કે તમે કેટલા બેસમજ બની ગયા છો. હવે હું તમને સમજદાર હીરા જેવા બનાવું છું. પછી રાવણ કોડી જેવા બનાવી દે છે. હું જ આવીને બધાને સાથે લઈ જાઉં છું. પછી આ પતિત દુનિયા પણ વિનાશ થાય છે. મચ્છરોની જેમ બધાને લઈ જાઉં છું. તમારું લક્ષ્ય ઉદ્દેશ સામે ઊભું છે, એવું તમારે બનવાનું છે. ત્યારે તો તમે સ્વર્ગવાસી બનશો. તમે બ્રહ્મા કુમાર કુમારીઓ આ પુરુષાર્થ કરી રહ્યા છો. મનુષ્યોની બુદ્ધિ તમો પ્રધાન છે તો સમજતા નથી. આટલા બીકે છે તો જરૂર પ્રજાપિતા બ્રહ્મા પણ હશે. બ્રાહ્મણ છે ચોટી, બ્રાહ્મણ પછી દેવતા, ક્ષત્રિય, વૈશ્ય. આ ચિત્રોમાં બ્રાહ્મણોને અને શિવને ગુમ કરી દીધા છે વિરાટ રૂપના ચિત્રમાં. તમે બ્રાહ્મણ જ અત્યારે ભારતને સ્વર્ગ બનાવી રહ્યા છો. અચ્છા, મીઠા મીઠા સિકિલધા માત બાળકો પ્રતિ માત પિતા બાપ દાદાના યાદ પ્યાર અને ગુડ મોર્નિંગ. રૂહાની બાપના રૂહાની બાળકોને નમસ્તે. આપણે રૂહાની બાળકોના રૂહાની બાપને નમસ્તે. ધારણા માટે મુખ્ય સાર પહેલું છે, ઉચ્ચ પદના માટે શ્રીમત પર ચાલી સારા મેનર્સ ધારણ કરવાના છે. બીજું, સાચા આશિક બની એક માશુકને જ યાદ કરવાના છે. જેટલું થઈ શકે યાદનો અભ્યાસ વધારતા જવાનો છે.
આજનું વરદાન, નિમિત્તપણાની સ્મૃતિથી માયાના ગેટ બંધ કરવા વાળા ડબલ લાઇટ ભવ. જે સદા સ્વયંને નિમિત્ત સમજીને ચાલે છે એમને ડબલ લાઇટ સ્થિતિનો અનુભવ સ્વતઃ થાય છે. કરન કરાવનહાર કરાવી રહ્યા છે, હું નિમિત્ત છું, આ સ્મૃતિથી સફળતા થાય છે. હું પણ આવ્યું અર્થાત માયાનો ગેટ ખુલ્યો, નિમિત્ત સમજ્યા અર્થાત માયાનો ગેટ બંધ થયો. તો નિમિત્ત સમજ સમજવાથી નિમિત્ત સમજવાથી માયા જીત પણ બની જાઓ અને ડબલ લાઇટ પણ બની જાઓ છો. સાથે સાથે સફળતા પણ અવશ્ય મળે છે. આ સ્મૃતિ નંબર વન લેવાનો આધાર બની જાય છે. સ્લોગન છે, ત્રિકાળદર્શી બનીને દરેક કર્મ કરો તો સફળતા સહજ મળતી રહેશે. માતેશ્વરીજીના મહાવાક્ય. પહેલું છે, મનુષ્ય આત્મા પોતાની પૂરી કમાઈ અનુસાર ભવિષ્ય પ્રારબ્ધ ભોગવે છે. જુઓ, ઘણા મનુષ્ય એવું સમજે છે કે અમારા પૂર્વ જન્મોની સારી કમાઈથી અત્યારે આ જ્ઞાન પ્રાપ્ત થયું છે, પરંતુ એવી વાત તો છે જ નહીં. પૂર્વજન્મનું સારું ફળ છે આ તો અમે જાણીએ છીએ. કલ્પ કલ્પનું ચક્ર ફરતું રહે છે, સતો રજો તમો બદલી થતું રહે છે, પરંતુ ડ્રામા અનુસાર પુરુષાર્થથી પ્રારબ્ધ બનાવવાની માર્જિન રાખી છે. ત્યારે તો ત્યાં સતયુગમાં કોઈ રાજા રાણી, કોઈ દાસી, કોઈ પ્રજાપદ મેળવે છે. તો અહીં પુરુષાર્થ તો આ જ પુરુષાર્થની સિદ્ધિ છે. ત્યાં દ્વૈત ઈર્ષા હોતી નથી, ત્યાં પ્રજા પણ સુખી છે. રાજા રાણી પ્રજાની એવી સંભાળ કરે છે જેમ મા બાપ પોતાના બાળકોની સંભાળ કરે છે. સતયુગમાં ત્યાં ગરીબ સાહુકાર બધા સંતુષ્ટ છે. આ એક જન્મના પુરુષાર્થથી એકવીસ પેઢીની માટે સુખ ભોગવશે. આ છે અવિનાશી કમાઈ, જે આ અવિનાશી જ્ઞાનથી અવિનાશી પદ મળે છે. હવે તમે સતયુગી દુનિયામાં જઈ રહ્યા છો. આ પ્રેક્ટિકલ ખેલ ચાલી રહ્યો છે. અહીં કોઈ છૂ મંત્રની વાત નથી. બીજું છે, ગુરુ મત, શાસ્ત્રોની મત, કોઈ પરમાત્માની મત નથી. પરમાત્મા કહે છે, બાળકો, આ ગુરુ મત, શાસ્ત્ર મત કોઈ મારી મત નથી, આ તો માત્ર મારા નામની મત આપે છે, પરંતુ મારી મત તો હું જાણું છું. મને મળવાનું નું જે એડ્રેસ છે, મને મળવાનું જે ઠેકાણું છે, હું આવીને આપું છું. એના પહેલા મારું એડ્રેસ કોઈ નથી જાણતા. ગીતામાં ભલે ભગવાનનું વાત છે, પરંતુ ગીતા પણ મનુષ્યોએ બનાવી છે. ભગવાન તો પોતે જ્ઞાનના સાગર છે. ભગવાને જે મહાવાક્ય સંભળાવ્યા છે એનું યાદગાર પછી ગીતા બની છે. આ વિદ્વાન પંડિત આચાર્ય કહે છે, પરમાત્માએ સંસ્કૃતમાં મહાવાક્ય ઉચ્ચારણ કર્યા, એને શીખ્યા વગર પરમાત્માને મળી નહીં શકશું. આ તો વધારે જ ઉલટું કર્મકાંડમાં ફસાવે છે. વેદ શાસ્ત્ર ભણીને વાંચીને જો સીડી ચડી જાવ તો પછી ઉતરવાનું જ ઉતરવું પડે. એને ભૂલવાથી એક પરમાત્માથી બુદ્ધિયોગ જોડવો પડે, એને ભૂલવું પડે. કારણ કે પરમાત્મા સાફ કહે છે કે આ કર્મકાંડ, વેદ શાસ્ત્ર ભણવાથી, વાંચવાથી મારી પ્રાપ્તિ નથી થતી. જુઓ, ધ્રુવ, પ્રહલાદ, મીરાએ શું શાસ્ત્ર ભણ્યા, વાંચ્યા? અહીં તો વાંચેલું પણ ભણેલું પણ બધું ભૂલવું પડે છે. જેમ અર્જુને ભણ્યું હતું તો એને પણ ભૂલવું પડ્યું. ભગવાને ભગવાનના સાફ મહાવાક્ય છે, શ્વાસો શ્વાસ મને યાદ કરો. આમાં કંઈ પણ કરવાની જરૂર નથી. જ્યાં સુધી આ જ્ઞાન નથી તો ભક્તિ માર્ગ ચાલે છે, પરંતુ જ્ઞાનનો દીપક જાગી જાય તો કર્મકાંડ છૂટી જાય છે. કારણ કે કર્મકાંડ કરતા કરતા જો શરીર છૂટી જાય તો ફાયદો શું મળશે? પ્રારબ્ધ તો બનશે નહીં. કર્મ બંધનના હિસાબ કિતાબથી તો મુક્તિ મળી નહીં. લોકો તો સમજે છે જૂઠ ન બોલવું, ચોરી ન કરવી, કોઈને દુઃખ ન આપવું, આ સારું કર્મ છે. પરંતુ અહીં તો સદાકાળના માટે કર્મોની બંધાઈમાંનીથી છૂટવાનું છે અને વિકર્મોની જડથી નીકળવાનું છે. વિકર્મોને પણ જડથી કાઢવાના છે. અમે તો હવે ઈચ્છીએ છીએ જેવું બીજ નાખશું જેનાથી સારા કર્મોનું ઝાડ નીકળે. એટલે મનુષ્ય જીવનને જીવનના કાર્યને જાણી શ્રેષ્ઠ કર્મ કરવાના છે. અચ્છા, ઓમ શાંતિ. અવ્યક્ત ઇશારા છે, કમ્બાઇન્ડ રૂપની સ્મૃતિથી સદા વિજયી બનો.
શિવ શક્તિનો અર્થ જ છે કમ્બાઇન્ડ. બાપ અને આપ બંનેને મળાવીને કહે છે શિવ શક્તિ. તો જે કમ્બાઇન્ડ છે એને કોઈ અલગ નથી કરી શકતું. આ યાદ રાખો કે અમે કમ્બાઇન્ડ રહેવાના અધિકારી બની ગયા. પહેલા શોધતા શોધવાવાળા હતા અને હવે સાથ રહેવાવાળા છીએ. આ નશો સદા રહે. ઓમ શાંતિ.